નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ શાળાઓમાં આવેલી શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી દીનદયાળ સ્મૃતિ ટ્રસ્ટ સંચાલિત શાળા છે શ્રીમતી ડીઆર રાણા વિદ્યા સંકુલ અંતર્ગત વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, બાલવાટિકા વિભાગ માટે જે વિદ્યા સહાયક માટેની જગ્યા છે, પ્રી PTC કરેલા હોય તેવા ઉમેદવારો માટે. પ્રાથમિક વિભાગ માટે વિદ્યા સહાયક માટે PTC, BA, BCom, B.Ed કરેલા હોય તેમજ ઉચ્ચતર પ્રાથમિક વિભાગ માટે ગણિત માટે અહીંયા બીએસસી, એમએસસી, બીએડ, એમએડની લાયકાત ધરાવતો હોય તેમજ માધ્યમિક વિભાગ માટે શિક્ષણ સહાયક માટેની જગ્યા છે સંસ્કૃત માટે, જેમાં બીએ, એમએ, બીએડ, એમએડની લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. ઉપરોક્ત નોન ગ્રાન્ટેડ ગુજરાતી માધ્યમ શાળા માટે જૂન 2025થી શિક્ષકો જોઈએ છે. ઉપર મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારોએ પ્રમાણિત કરેલ પ્રમાણપત્ર, માર્કશીટ અને સંપૂર્ણ બાયોડેટા સહિતની અરજી તારીખ 8 માર્ચ 2025 સુધીમાં કામકાજના દિવસો દરમિયાન સવારે 8થી 4 દરમિયાન નીચેના સરનામે રૂબરૂ અથવા તો ટપાલ દ્વારા પહોંચતી કરવાની રહેશે. એડ્રેસ આપેલું છે અહીંયા, તમે જોઈ શકો છો, ગુજરાત હાઉસિંગ બોર્ડ, પાલનપુર પાટિયા, રાંદેર રોડ, સુરત 5 ખાતે અરજી કરવાની રહેશે. મિત્રો, આગળ વાત કરશું બીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો તમે જોઈ શકો છો, ઉન્નતિ જે ઇંગ્લિશ એકેડેમી છે મિત્રો, જે મેનેજ બાય મરહુમ શેઠ ધનશીશા રસ્તોમજી ઉમરી અગર ટ્રસ્ટ સંચાલિત જે ઉન્નતિ ઇંગ્લિશ એકેડેમી છે, સીબીએસઈ એફિલિએટેડ સંસ્થા છે, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, પ્રી પ્રાઇમરી સેક્શન માટે ઓલ સબ્જેક્ટ માટેની જગ્યા છે, જેમાં graduate any stream in English, preferably NTT nursery trained ECC with fluently in English. Primary teachers PRT માટે જગ્યા છે ગુજરાતી, હિન્દી, સાયન્સ, આર્ટ માટે, જેમાં graduate, post graduate with B.Ed, minimum 3 years of experience with fluent in English. Trained graduate teachers માટેની જગ્યા છે, જેમાં સંસ્કૃત, સાયન્સ, ગુજરાતી, હિન્દી, આર્ટ માટે, જેમાં graduate, post graduate with B.Ed, minimum 3 years of experience with fluently in English. Computer teachers માટેની જગ્યા છે કોમ્પ્યુટર માટે, જેમાં graduate in MCA, MSc, minimum 3 years of experience with fluent in English, must have study throughout in English medium તેમજ the applicant should forward their hand written application along with complete biodata, attested copies of certificate and passport size photograph within 7 days અથવા તો અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે, તેના પર તમારે મેલ કરવાનું રહેશે. મિત્રો, shortlisted candidate will be call for interview. તમે જોઈ શકો છો, અહીં એડ્રેસ આપેલું છે તેમજ વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલો છે. તમે જોઈ શકો છો, દિવ્ય ભાસ્કર સુરત આવૃત્તિમાં 18 ફેબ્રુઆરી 2025ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, વિવિધ શિક્ષકો માટેની.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.